નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. ગાજરની સિઝન આવી ગઈ છે અને અત્યારે શિયાળામાં લાલ ચટાક તાજા તાજા ગાજર આવી રહ્યા છે. તો આજે આપણે આ ગાજરમાંથી ખીર બનાવીશું અને આ ખીર એટલી યુનિક અને ટેસ્ટી બને છે ને કે એકવાર બનાવી લેશું ને તો ગાજરનો હલવો પણ ભૂલી જઈશું. તો ચાલો બનાવી આજની રેસીપી ટેસ્ટી અને ડિલિશિયસ ગાજરની ખીર. ગાજરની ખીર બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ ગાજર લીધા છે. ગાજરને સારી રીતે ધોઈ લીધા છે અને તેની છાલ પણ કાઢી લીધી છે. હવે આપણે ગાજરને ખમણી લઈએ. ગાજરને ખમણીના આ મોટા ભાગથી કે જાડા કાણાથી આપણે ખમણીએ. બંને ગાજરને આપણે આ રીતે ખમણી લઈએ. ગાજરને ખમણી લીધા છે. ગાજરને ખમણી લીધા પછી હવે આપણે ગાજરની ખીર બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. અહીં કડાઈમાં મેં 2 ટેબલ સ્પૂન ઘી નાખેલું છે. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ. ઘીને આપણે ઓગળવા દઈએ. ઘી ઓગળી જાય એટલે આપણે આ બદામ અને કાજુના ટુકડા લીધા છે. 2 ટેબલ સ્પૂન બદામ અને કાજુ લીધા છે. તેને આપણે સૌ પહેલાં ઘીમાં શેકી લઈએ. આ રીતે ઘીમાં શેકીને નાખીશું ને અંદર બદામ કાજુ, એટલે એનો નટી અને ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ આવશે. બદામ અને કાજુનો કલર ચેન્જ નથી કરવાનો, થોડા સંતળાઈ જાય ને એટલે આપણે કાઢી લેવાના છે. આ પ્રોસેસ એકદમ ધીમા ગેસ પર કરવાની છે એટલે બદામ અને કાજુ બળી ન જાય. ત્યાર પછી આ જ ઘીની અંદર આપણે આ ગાજરનું ખમણ એડ કરી દઈએ. ગાજરનું ખમણ એડ કર્યા પછી આપણે મિક્સ કરીએ અને ગાજરને આપણે ચડવા દઈએ. ગાજરની ખીર બનાવતી વખતે ગાજરની પસંદગી ધ્યાનમાં રાખવાની. લાલ કલરના એકદમ સરસ તાજા ગાજર લેવાના, ટેસ્ટમાં પણ સરસ હોય અને સિઝનના તાજા તાજા ગાજરનો આપણે લાભ પણ મળે. પીળા ગાજર લેવાના નથી, લાલ લેવાના ગાજર.
2થી 3 મિનિટ ધીમા ગેસ પર આપણે સાંતળી લઈએ. આવે છે. ધીમા ગેસ પર 2થી 3 મિનિટ ગાજરને આ રીતે સાંતળી લેવાના છે. જોઈ શકાય છે, ગાજરનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડા રિડ્યુસ પણ થઈ ગયા છે અને 50% જેવા કૂક પણ થઈ ગયા છે. આ તબક્કે આપણે હવે એડ કરી દેવાનું છે દૂધ. અહીં મેં દૂધને ગરમ કરી અને મલાઈવાળું કરી લીધું છે. ફૂલ ફેટ દૂધ 1 લીટર લેવાનું છે. 250 ગ્રામ ગાજરની સામે ફૂલ ફેટ 1 લીટર દૂધ એડ કરી દઈએ. હવે ગેસને આપણે ફાસ્ટ કરીએ જેથી દૂધ સરસ રીતે ઉકળે. મિક્સ કરી લઈએ. ગાજરનું ખમણ અને દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીએ. અહીં મેં 1 કલાક પહેલાં ચોખાને પલાળી દીધા છે. જુઓ, આ રીતે કોઈ પણ ચોખા તમે લઈ શકો છો અને ચોખાને મેં 1 કલાક પહેલાં પલાળ્યા હતા. હવે આપણે તેમાંથી 2 ટેબલ સ્પૂન ચોખા લઈ અને અધકચરા પીસી લઈએ. ચોખાની આપણે પેસ્ટ કરવાને બદલે અધકચરા ક્રશ કરેલા છે. આવા ચોખા રાખવાના છે. ચોખાને ક્રશ કરી લીધા ત્યાં સુધી દૂધ પણ ઉકળી ગયું છે. આ તબક્કે આપણે આ ચોખા દૂધની અંદર એડ કરી દેવાના છે. ઉકળતા ગાજર અને દૂધની અંદર આપણે ચોખા એડ કરી દીધા પછી ચલાવી લઈએ. આ રીતે થોડી વાર ઉકળશે ને એટલે ચોખા પણ કૂક થઈ જશે. આ ખીર ટેસ્ટમાં બહુ ડિલિશિયસ બને છે. સિઝનની રેસીપી છે અને ફેસ્ટિવલ હોય કે એમ જ હોય, રજાનો દિવસ હોય, કોઈ મહેમાન આવવાના હોય તો ખીર બનાવી લેવાની. આ ગાજરની બધાને પસંદ આવે એવી ખીર બને છે. પૂરી શાક, ગાજરની ખીર સાથે પુલાવ કઢી બહુ સરસ લાગે. ગાજરની ખીર ઉકળી રહી છે ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી. અહીં મેં 1 ટેબલ સ્પૂન કાજુને 1 કલાક પહેલાં પલાળી દીધા હતા અને આ પલાળેલા ચોખા છે અને સાથે આપણે 2 ટેબલ સ્પૂન દૂધ લીધું છે. તેને આપણે મિક્સર જારમાં એડ કરી અને પીસી લઈએ. ગાજરની ખીરમાં ચોખા નાખ્યા પછી ચોખા સારી રીતે કૂક થઈ ગયા છે અને દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. હવે એડ કરીશું આપણે ખાંડ. અહીં હું 150 ગ્રામ ખાંડ નાખું છું. ખાંડ તમારી ચોઈસ મુજબ તમે વધારે કે ઓછી એડ કરી શકો છો. હવે ખાંડને આપણે ઓગળવા દઈએ. ખાંડ અહીં છેલ્લે નાખવાની છે, લાસ્ટમાં, નહીં તો બીજી વસ્તુ કૂક ન થાય. ખાંડ પહેલાં નાખી દઈએ ને તો, એટલે ખાંડ લાસ્ટમાં જ ઉમેરવાની. ખાંડ નાખ્યા પછી આપણે મિક્સ કરીએ અને ખાંડ નાખીને મિક્સ કર્યા પછી જેવી ખાંડ ઓગળી જાય એટલે આપણે જે તૈયાર કરેલું કાજુ, દૂધ અને ચોખાનું મિશ્રણ છે તેને પણ એડ કરી દઈએ.
અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે 5 મિનિટ કૂક થવા દઈએ, જેથી આ પછીથી નાખેલું કાજુ, ચોખા અને દૂધ છે ને એ પણ સારી રીતે ભળી જાય. ખાંડ અને કાજુ, ચોખા અને દૂધનું મિશ્રણ નાખ્યા પછી આપણે ચલાવતા રહેવાનું છે, કારણ કે એ નાખશું ને એટલે ઘાટું થઈ જશે અને ઘાટું થઈ જશે ને તો ગમે એવી જાડા તળિયાવાળી કઢાઈ હોય ને તો એમને મૂકી દઈએ ને તો તળિયે બેસતું જાય. એટલે ધ્યાન રાખવાનું, લાસ્ટમાં આ રીતે ચલાવતું જવાનું અને ઘાટું થવા દેવાનું. જુઓ, એકદમ સરસ ઘાટી ખીર ગાજરની બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, કેટલો સરસ ટેક્સચર અને કેટલો સરસ કલર આવ્યો છે. હવે આપણે એડ કરી દઈએ ફ્રાય કરેલા કાજુ અને બદામ. મિક્સ કરી અને ગેસને આપણે બંધ થવા દઈએ. અને હવે આપણે આ ખીરની સર્વિંગ કરીશું. ખીરને બાઉલમાં લઈ લીધા પછી આપણે બદામના ટુકડાથી ગાર્નિશિંગ કરીશું. ગાજરની ઘાટી મલાઈદાર અને ટેસ્ટી ટેસ્ટી આ ખીરનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો સગા સંબંધીઓમાં અને ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને વધુને વધુ શેર કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.